હેલો ફ્રેન્ડ્સ, હું છું ચેતના વાવડિયા. વાવડિયાઝ રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. આજની મારી રેસીપીનું નામ છે ચોળી બટેટાનું શાક. સૌ પ્રથમ કુકર મૂકીને આપણે તેલ લેવાનું છે, બેથી ત્રણ ચમચી જેટલું. હવે આપણું તેલ થઈ ગયું છે, એટલે આપણે તેમાં સૌપ્રથમ એક નંગ ઝીણું સમારેલું ટમેટું નાખીશું. પછી આપણે તેમાં અડધી ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર ને એક ચમચી લાલ મરચું. હવે આપણે તેને મિક્સ કરીશું. સ્વાદ મુજબ મીઠું લેવાનું છે. હવે આપણે તેમાં ઝીણા સમારેલા બટેટા અને ચોળી છે તે નાખવાના છે. હવે આપણે તેને મિક્સ કરો. હવે આપણે તેમાં સ્વાદ મુજબ ખાંડ ઉમેરવાની છે થોડી, ને અડધો ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. હવે આપણે કુકર બંધ કરીને બેથી ત્રણ વિસલ વગાડવાની છે. તો હવે આપણું ચોળી બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે તેને સર્વ કરીશું. મારો વિડીયો ગમ્યો હોય તો તેને શેર, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. Thank you.